ચાર માપતિ ગ્લુકોઝ ની વોટર પર જીટી મહિલા માટે સમિતિ આશીર્વાદરૂપ બનતા ખોરાક લેવાતું થઈ ગયું છે ભરૂચ જિલ્લામાં સેવા યજ્ઞ સમિતિ હંમેશા ગરીબ અને દિન દુખીઓની સેવા માટે જાણીતું બન્યું છે આવી જ એક સેવા કરીને એક મહિલાને નવું જીવન આપ્યું છે ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના અંદાળા ગામના રેશમા દેવી પૂજક નામની મહિલા રહે છે અંદાજે દોઢ વર્ષ પહેલાં તેનો પતિ રેલવેમાં અકસ્માતમાં મોતને ભેટ્યો હતો ત્યારબાદ તેની સાસુ તેના બાળકને લઈને વતન જતી રહી હતી આ બાબતે રેશમાએ ઘણા પ્રયત્નો કર્યા પણ તેની સાસુએ તેનું બાળક તેને નહીં આપતા મનમાં લાગી આવતા એસિડ

તો મને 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 ઓપરેશન બધું છે સમિતિના રાકેશ ભટ્ટ પાસે આવી પોતાની વ્યથા જણાવી હતી જેથી રાકેશ ભટ્ટે રેશમાની પ્રથમ ભરૂચમાં સર્જરી કરાવી પાણી અને લિક્વિડ જાય તે માટેની સર્જરી કરાવી હતી જેના કારણે પાણી દૂધ અને લિક્વિડ લેવા લાગી હતી પરંતુ અન્ય લોકોને બધી જ વસ્તુઓ ખાતા જોઈ રડતા રડતા રાકેશ ભટ્ટને મારે પણ બધું જ ખાવું હોવાનું જ રજૂઆત કરી હતી જેથી યજ્ઞ સમિતિ દ્વારા તેને સુરત ખાતે આવેલી ખાનગી હોસ્પિટલમાં તેની ઈસોફગ્સ સ્ક્રીન ગ્રાફ્ટિંગ પાઇપિંગ નામની અન્નજળી અને પેટની જટિલ સર્જરી કરાવી હતી અને સર્જરી બાદ આજે રેશમા દેવી પૂજક બધી જ વસ્તુઓ આરોગી સ્વસ્થ જીવન જીવી રહી છે અને નવું જીવન મળ્યું હોવાનો અનુભવ કરી રહી છે રાકેશ ભટ્ટ સેવાયગ સમિતિ મારી બાજુમાં જે બેન બેઠા છે એ રેશમા બેન દેવી પૂજક એ આજથી છ મહિના પહેલા એમના પતિ કઈ ગાડી નીચે આવીને એક્સપાયર થઈ ગયા હતા અને એમનો છોકરો એમની સાસુ લઈને જતા રહ્યા હતા એટલે ડિપ્રેશન અન્ન બધું બ્લોક થઈ જવાથી એમને શરીરમાં અન્નનો દાણો કે પાણી પણ જતું નતું તો ચાર થી પાંચ મહિના સુધી એમને બાટલા ચડાવી ચડાવી અને પોતે સર્વાઈવ રહ્યા પણ પછી શું થતું હતું કે હવે શરીરમાં કઈ જ ન પ્રોટીન કે આવું તેવું જાય એટલે છેલ્લે પછી આશરો મળશે અહીંયા આવ્યા અમે એમની પરિસ્થિતિ જોઈ અને એમને અહીંયા ગાડી ભરૂચમાં એન્ડોસ્કોપિક સર્જરી અમે કરાવી અને લગભગ બે એમ જેટલું એમને અન્ન નળીમાં ખાવાનું પસાર થઈ શકે એવું હોલ પડે આપ્યું તો તેમાંથી એમને જ્યુસ મગનું પાણી પછી મોડી દાળ એવું પાણી બધું એવા ખોરાક એમને અમે બે મહિના સુધી આપ્યા અને એમને હવે ધીરે ધીરે સારું થવા માંડ્યું હતું પરંતુ એક દિવસે બેન પાછા બિચારા રડતા હતા મને કે કે આ બીજા બધા લોકો કેટલું સરસ ફરસાણ ને મીઠાઈને બધું ખાઈ શકે છે કડક વસ્તુ મારથી ખાવાતી નથી તો કંઈક કરો એટલે અમે પાછી સુરત તપાસ કરી અને સુરત એમની સર્જરી કરાવવા માટે અમે લઈ ગયા અને સુરતમાં એમની સર્જરી ગળાની કરવામાં આવી અને પેટની પણ અંદરની સર્જરી કરવામાં આવી જ્યાં ડેમેજ હતું ત્યાં તો આજે એ પોતે સાજા થઈ ગયા છે અને તમામ વસ્તુ આપો તે એ પોતે ખાઈ શકે છે તો આ રીતે આ એક રેશમા ખરેખર એક સાચું ઉદાહરણ છે કે આવા ઘણા લોકો સેવા યજ્ઞમાં આવે છે અને સેવા યજ્ઞ એમને મદદ કરે છે અને ખાસ તો જીએનએફસી ની નારદેશ જે સંસ્થા છે તે પણ આવા બધા ઓપરેશનોમાં અમને ઘણીવાર મદદ કરતી હોય છે તો આ રેશમાબેન આજે ખુશ છે અને પોતાના છોકરા સાથે એમની જિંદગી જીવે છે